નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ડભોઈમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના નવા ભવનનો શ્રીનિવાસ સોસાયટીની બાજુમાં બ્રહ્માકુમારી રાજયોગીની જ્યોતિબેન અને ડોક્ટર નિરંજન દીદીના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ડભોઈ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સેન્ટર ચાલતું હતું, જેમાં યોગ, જ્ઞાન અને આ ધાર્મિક પ્રવચનો, સંસ્કારનું સિંચન થઈ રહ્યું હતું. પરંતુ સેન્ટર ટૂંકું અને પાર્કિંગ વ્યવસ્થા નહીં હોવાને કારણે નવી જગ્યા માટે ધારાસભ્ય શૈલેષ મહેતાને બ્રહ્માકુમારી બહેનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતને ધ્યાનમાં લઈને સરકારમાંથી નગરપાલિકાની મંજૂરીની અપેક્ષાએ દસ હજાર ફૂટ જગ્યા રાહત દરે શ્રીનિવાસ સોસાયટીની બાજુમાં ફાળવવામાં આવી હતી. બ્રહ્માકુમારી રાજયોગીની જ્યોતિબેન અને ડોક્ટર નિરંજના દીદીના હસ્તે નવા ભવ્ય સેન્ટરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય શૈલેષ મહેતા, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ સહિતના મહાનુભાવો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
સર્વને ઉમંગ ઉત્સાહમાં લાવી આગળ વધવાની પ્રેરણા આપ હંમેશા આપતા રહો છો.
ડભોઈ જે રીતે દર્ભાવતી નગરી તરફ આગળ વધી રહ્યું છે, એના ભાગરૂપ બ્રહ્માકુમારીના નવીન સેન્ટર માટેની જગ્યાનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે.
શરદ પૂર્ણિમાની ચાંદનીની જેમ શીતળ અને તેજોમય આભાના ધણી, મુસ્કુરાહટ
બ્રહ્માકુમારી સંસ્થાની સ્થાપના ઓગણીસો છત્રીસમાં
અને આત્મીયતા, આપના ચહેરાની દિવ્યતા સમસ્ત સંસાર માટેના પ્રેમનો પરિચય કરાવે છે.
દાદા લેખરાજ દ્વારા કરવામાં આવેલી અને લગભગ આઠ હજાર પાંચસો જેટલા સેન્ટરો સમગ્ર દેશ અને દુનિયામાં કાર્યરત છે.
પરમાત્માના સંસાર પરિવર્તનના ભગીરથ કાર્યનું પ્રમાણ છો આપ.
ધાર્મિક રીતે ભગવાન શિવના સિદ્ધાંતો પર ચાલે છે,
એવા સુદર્શન ચક્રધારીની, વિશ્વ કલ્યાણી સિંહવાહિની વરદાની ચંદ્રિકા દીદીજીના અમૃત વચનો આપણે સૌ ગ્રહણ કરીશું.
સાથે યોગ, ધ્યાન વગેરેની ટ્રેનિંગ પણ આ સંસ્થા દ્વારા આપવામાં આવે છે. ડભોઈમાં પણ વર્ષોથી બ્રહ્માકુમારીનું સેન્ટર ચાલુ છે, પરંતુ જગ્યા ઓછી હોવાના કારણે અને પાર્કિંગના પ્રશ્નોને કારણે હવે નવી જગ્યા નગરપાલિકા દ્વારા અહીંયા દસ હજાર ફૂટ જેટલી જગ્યા બ્રહ્માકુમારી સેન્ટરને આપવામાં આવી છે.
હું નિવેદન કરું છું, દીદીજી આપના આશીર્વચનોથી આપ અમને લાભાન્વિત કરશો જી.
સરકારશ્રીના નિયમો મુજબ રાહત દરે આ જગ્યા આપવામાં આવી છે અને એનું આજે ભૂમિપૂજન.
દીદીજીનો.
Bilal Bhurapala, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.